બધાને જય જાગનાથ. ભગવાન દેવાધિદેવ મહાદેવની પૂર્ણ કૃપાથી આજે આ ખીચા મધ્યે રહેલા બહુ જ પુરાતન જગ્યા એવા જાગનાથ મહાદેવના દર્શને આવ્યા છીએ. તો અમારું ખૂબ જ સારું ભાગ્ય કે પરમાત્માના દર્શન કરવા મળ્યું છે. અહીંયા આશ્રમની અંદર આ ઉદાસીન આશ્રમ છે, જૂના ખીચા પંચાયતી બડા અખાડા ઉદાસીન આશ્રમ. ધૂણા સાહેબ છે અહીંયા ભગવાન કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા. ત્યાર પછી સમાધિ મંદિર આવેલું છે. આવો ભગવાન દેવાધિદેવ મહાદેવના દર્શન કરાવીએ. અહીંયા ભૂદેવો યજ્ઞ કાર્ય કરી રહ્યા છે અને તમને ભગવાનના દર્શન કરાવું. અહીંયા ભૂદેવો યજ્ઞ કાર્ય સંપન્ન કર્યું છે. હર હર મહાદેવ. હા, ભગવાન જાગનાથ દાદા. બહુ જ પુરાતન જગ્યા અને જ્યાં સંતોની તપોભૂમિ છે એવા જૂના ખીચા મધ્ય ભગવાન દેવાધિદેવ મહાદેવ રહેલા છે. અને એમાં પણ હમણાં થોડા જ સમય પછી શ્રાવણ માસ આવે એટલે ભગવાન તો એક લોટા જળથી પ્રસન્ન થવાવાળો દેવ છે. ખૂબ જ પુરાતન જગ્યા છે. એકવાર આ જગ્યામાં ચંદ્ર ભગવાનનું પણ મંદિર છે, એમના પણ દર્શન કરાવું. અને આ સાઈડ ભગવતી ગાયત્રી એનું પણ સૌમ્ય સ્વરૂપ છે માતાજીનું. ખૂબ જ વિશાળ જગ્યા, સંતોની તપોભૂમિ એવા પંચાયતી બડા અખાડા ઉદાસી આશ્રમ જૂના ખીચા પરમાત્માનું એક ધામ છે. અને ખૂબ જ જ્યારે માણસના ભાગ્ય જાગે ત્યારે ભગવાન દેવાધિદેવ મહાદેવના દર્શને પહોંચી શકે. તો આવો અને ભગવાન દેવાધિદેવ મહાદેવના દર્શન કરી અમૃતનો લહાવો મેળવી શકો. જય જાગનાથ.